નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરની કૃપાનગર સોસાયટીમાં વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. વીજ ટ્રાન્સફોર્મરમાં આગ સાથે તડકા ભડકા થતા લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. નગરપાલિકા ફાયર વિભાગે સ્થળ પર દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. ચાર કલાક સુધી વીજળી ડૂલ થતાં સ્થાનિક રહીશોની હાલત કફોડી બની હતી. અંકલેશ્વરના અંબાવાડી વિસ્તારમાં આવેલ કૃપાનગર સોસાયટી ખાતે દક્ષિણ ગુજરાત વીજ નિગમ દ્વારા ઊભા કરવામાં આવેલ વીજ ટ્રાન્સફોર્મર જંકશન, ત્યાં અંડરગ્રાઉન્ડ કેબલ છે હતી, જે આગે થોડીવાર તડકા ભડકા સાથે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો હતો. સ્થાનિકો દ્વારા પાલિકા ફાયર વિભાગને જાણ કરાતા ફાયરનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને સતત પાણી અને ફોમનો મારો ચલાવી ભારે જહેમત આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટનાને પગલે ચાર કલાક સુધી વીજળી ડૂલ થવા પામી હતી, જેને લઈને સ્થાનિક રહીશોની હાલત કફોડી બની હતી. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.